કે કુંવારા? બોલો કે પૂછાતું જ નથી ને, કુંવારા હોય તો જ નાસ્તા હોય ને. ભગવાનને થયું કે હવે થોડુંક આગળ વધવા દે. ફરીવાર ભસ્માસુરને પૂછે છે કે તારે લગ્નની ઈચ્છા ખરી? પૂછાતું જ નથી ને, હાથ પાડવાની હોય ને, તમારી જેવું માણસ ક્યાંથી મળવાનું? અને ભગવાન વિષ્ણુને થયું કે હવે બરોબર હાથમાં આવ્યો છે. અને ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે ભસ્માસુર, તારે જો મારી સાથે લગ્ન કરવા હોય તો જેમ હું નાચું એમ તું નાચ. બોલો કે નાસી બતાવો, બીજું કાંઈ નહીં. બાકી કહેતા હો તો ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં. બાકી જેમ જેમ ભગવાન વિષ્ણુ મળ્યા નાચવા, એ વિશ્વ મોહિનીના મોહમાં આવી અને ભસ્માસુર એવી જ રીતે મળ્યો નાચવા. અને નાચતા નાચતા ભગવાન વિષ્ણુએ જ્યાં એનો ને એનો હાથ એના મસ્તક ઉપર મૂક્યો, સામે ભસ્માસુરે જ્યાં એનો ને એનો હાથ એના મસ્તક ઉપર મૂક્યો, પોતે ને પોતે બળીને ભસ્મ થઈ ગયો. અહીંયા ભસ્માસુર જેવો ભસ્મ છો તા તો ભોળોનાથ વળવાય પકડે હાડા હાટ કરે. વિષ્ણુનો બાવડું પકડીને કે ક્યાં નહીં છો? બોલ્યો બોલ્યો છે મહાદેવામ. વિષ્ણુ કહે છે કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ. કપૂર ગૌરમ, હે કપૂર જેવા ગૌર વર્ણવાળા, કપૂર ગૌરમ કરુણા કરંતમ, તું કરુણા કરાવનારો છો, તું અમારી ઉપર કરુણા કરે છે. સંસાર સારમ, સંસારના સારને તું તારનારો છો. ભુજગેન્દ્ર હારમ, તારી ડોકમાં સર્પને ધારણ કરનારો છો. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયારવિંદે, કાયમ મારા હૃદયમાં તું વસનારો છો. તોય ભોળાનાથને જે ટપો નથી પડતો, એને કે ઓહો મને પ્રેમ કરે છે, મને પ્રેમ કરે. ભવમ ભવાની સહિતમ નમામી, તારા ઘરમાં ભવાની જેવી બેઠી છે મારી સામું જોશો? બોલો કે ભાઈ એ બધું ભૂલી જાની ભોળાનાથ, એકચ્યુઅલી તારે શું કરવું ક્યાં ના યાર. અને ત્યારે વિષ્ણુ કહે છે કે હે ત્રણ લોચન વાળા, ત્રિનેત્ર વાળો તું છો મહાદેવ, એકવાર આંખ વીચીને તો જો તારી હામો કોણ ઊભો છે. મહાદેવે જે આંખ વીચીને જોયું, આ તો મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજનમ મંગલમ પુટ્રિકાષ્ટમ મંગલાય તનો હરવી સર્વ મંગલ માંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી. આ તો તુંય નારાયણી વાળો છો.
અને આંખ ખોલી તો આમાં વિષ્ણુ. પછી ભોળાનાથ ભોઠા બહુ પડ્યા. તું હું કે આવા નવા કે વિષ્ણુ કે આવા નવા ન કરો, ડોહી બે ની આંગળી નકુસામાંથી ઓલો સોયત્રા કાઢ નાખત બે ના. એ મહાદેવ એ આપણી ઉપર કૃપા કરતો. એટલે એક છોકરાને પ્રશ્ન કર્યો સાહેબે કે બેટા તું ગણિતમાં બહુ હોશિયાર છો, તો તને એક દાખલો પૂછું કે તારા બાપુજી સાવડા સાહેબ પાસેલી 2 લાખ રૂપિયા લઈ આવે 2 ટકાના વ્યાજે, અને 2 વર્ષ પછી તારા બાપુજી 2 ટકાના વ્યાજ દર સાથે મુદલ રકમ ને વ્યાજના બધા ભેગા કરીને 2 વર્ષે તારા બાપુજી સાવડા સાહેબને કેટલા પરત કરે? ગણ નાખ દાખલો. તો છોકરો કે એમાં ગણવાનું શું હોય, મોઢે જ હોય ને. કે કેમ કેટલા આપે? એ કે નો આપે. કેમ છોકરા ગણિત નથી જાણતો? કે ગણિત તો જાણો પણ તમારા બાપા નથી જાણતા, એને લીધા એના દીધા જ નથી ડોહા. આ મંડળીઓના ભૂસ મારવાનું મુહૂર્ત જ મારા બાપાએ કરેલું છે. કહેવાનો અર્થ શાસ્ત્રને માણવા કરતા થોડુંક જાણી લઈએ. અને એવું જ્યારે અહીંયા શિવજીની અહીંયા આવી ઉપાસના ચાલે છે, મેં કીધું એમ કે આવો ભાવ હવે તારે તારે હું ઊભો થાઉં છું, તું એ ઊભો થા, ભણીજે. હા, શું બનવું?
ડોક્ટર કા પાયલટ.
ડોક્ટર કા પાયલોટ. તાળીઓથી વધાવો. હા, મને કોકે પૂછેલું, હું ભણતો તે દી નિશાળમાં ઊભા કરીને કે ને તારે હું બનવું? હા, મને પૂછતા સાહેબ તારે હું બનવું? મેં કીધું માયો આયર અને બન્યો. આને પાયલોટ બનશે. પાયલોટ બનવું કે ડોક્ટર?
બેમાંથી એક ગમે બને.
આમ જો, આમ ડોક્ટર ઝાઝા થઈ ગયા, હવે પાયલોટ બની ગયા તો આપણે ફરી તો રહી, પગાર હારો, આકાશમાં ઉડવા મળે. અને અમે એકવાર અમે ભરતભાઈ જો અહીં બેઠા, અમે ભાઈ કુલુ મનાલી પ્રોગ્રામમાં જઈ, કુલુ હો, હું, કીર્તિદાનભાઈ, સાંઈરામભાઈ, માનનીય મુરબ્બી ભરતભાઈ, અમરીશભાઈ ડેર, ખેતસીભાઈ, ચંદીગઢ અમે ઉતર્યા. ન્યાલી બીજું પ્લેન હતું કુલુનું, પણ વાતાવરણ ખરાબ એટલે એ જે જેટનું હતું એ રદ થયું અને અમારે પહોંચવું ફરજિયાત હતું, એટલે અમે 9 સીટનું ભાડે બાંધ્યું. તાળીયું પાડો. કલાકારો ડાયરા કરવા પ્લેન લઈને જાય સ્પેશિયલ. એટલે હવે તમે નક્કી કરો કે તો અમારું પેમેન્ટ કેટલું હશે. જો પ્લેન ભાડે કરીએ તો એ પોહાણ થતું હોય. એ તો આપણે એનું કાંઈ ગૌરવ નહીં, એટલે આ કાંઈ હોશિયારીની વાત નથી કરતો, પણ હું બન્યું ને એ મારે કહેવું જાય, બેઠા જ છે. એટલે પછી અમે પ્લેન, એટલે નાના પ્લેનમાં, ભરતભાઈ મોટા પ્લેનમાં ખૂબ બેઠા, પણ આ નાના પ્લેનમાં પહેલી વાર તે દી. અને એ તો બતકડો ઇનોવા જવડું હાવ ચૂમ આવજો બેની આવજો કાગળ, આમ જ લાગે આપણને. તે ઈ અમે જાતા હતા, તમે સાંભળજો. એટલે વાતાવરણ તો ખરાબ હતું, જે મોટી ફ્લાઇટ રદ થઈ હોય તો નાનું પ્લેન, પણ એનો પાયલોટે એમ કીધું કે એ દૂસરા રૂટ હૈ મેરે પાસ અને વહાં સે મેં તુમકો પહોંચા દૂંગા. મેં કીધું ક્યાં? હવે આ સંતોની સાક્ષી છે ને ભરતભાઈ સાક્ષી છે. મને ભાઈ કોઈ દી ડર ન લાગે, ગમે એવું થાય ને. એટલે આ ઉતાવળમાં ને ઉતાવળમાં એને એમ કે પાયલોટની એ તો બધું કાંઈ કેબિન અલગ ન હોય, બધું આ આપણે ઇનોવાની ઘોડે જ બધું ડ્રાઈવર ને બધું પાયલોટ ને બધું ભેગું હો, બહુ મજા આવે. એટલે એ પાયલોટની વાહે બેસી ગયા, કારણ કે ત્યાં મોટા કાચ હોય, અંદર યંત્રો ને બધું જોવા મળે ને. એટલે આ ને સાંઈરામભાઈ પહેલી સીટમાં પાયલોટની વાહે ખોડાણા. હું છેલ્લી સીટે રહ્યો, મને ખબર હતી હું થાય એ મને ખબર છે, કારણ કે હું ઘણી વાર સાહેબ સુરતથી પ્રોગ્રામ કરવા જામનગર નહોતું પગતું, રાતે 9 વાગે ઉતાર્યું પ્લેન લઈને સુરતથી આવ્યો હું. તો હું કરવું યાર, પણ ભાઈબંધો પાસે છે એટલે આ ખર્ચા થાય, બાકી આ ધંધા ન થાય. મિત્રો એવા બેઠા છે કે રાતે 1 વાગે જરૂર પડી તો હેલિકોપ્ટર લાઇટવાળું ઉતારે ખરા. હા, માયા યારે પૈસા નથી બનાવ્યા, મિત્રો બહુ બનાવ્યા છે સાહેબ, એટલે એમાં કોઈ પ્રશ્ન નથી. એટલે પ્લેન ઉપડ્યું ભાઈ, અને ભાઈ ઉપડ્યું એટલે ઉપડ્યો વાદળ, અને ત્યાં જે કુલ્લુ મનાલી છે બે ડુંગરના ગાળામાં નીકળે એમ થાય કે એ હામા પહાડમાં ગયો તો છુમદીન પાછું ઉપાડે, પણ આમ આમ હો આ બધા એને પરસેવા જાય. તો મેં વડીલને પૂછ્યું કેમ ભાઈ પરસેવો? મને કે હોપારીનું બી આવી ગયું એવું લાગે. હું કહું હોપારીના બીમાં એટલા બધા પરસેવા ન વળે, ખોલાવી નાખો. પછી તો મેં કીધું કે હવે હજી મેં પાયલોટને પૂછ્યું કે હજી કેટલું? મને કે આવી રીતે હજી 45 મિનિટ ખરી. હું કહું સરસ, પણ એમાં શું બીવું, કઈ રસ્તો તો છે ને, એમ તો નહીં જ કહેવાય ઊભું રાખી ઉતરી જવું એમ થાય. આ દુઃખ આપણે જ ઊભા કરીએ છીએ. આપણે કોઈ દીકરાને હમ દીધા હતા કે તમે અહીંયા કુલું જાઓ ને પ્લેન ભાડે કરો ને, આપણે ને આપણે ઘોડું ઝાડ કરીએ છીએ. એટલે પછી મેં રસ્તે વાત કરી સાલું પ્લેને, હું કહું ઘડીક વાતું કરાવું ને તો પલ્લો કપાઈ જાય ને આવડાને ખોટા હોપારીના બી નો આવે એમ. આ રાતે ઘણા એકલા એકલા રામાપીરના હેલા ગાતા, તમને એમ લાગે ભક્તિ ઉભરાઈ ગઈ હોય, બી તો હોય એકલો એકલો. રાતે પાણી વાળતો હેલો માલા હાબલા દે ધનુ દે બીવે ડો, ભક્તિ નથી. અમુક ભક્તિ હલવાના પછી થાય. ગાંડીગીરમાં ભૂલો રાતનો પડ્યો ને મેઘલી મંડાણી હાવજ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કબ, ઈ કઈ ભક્તિ નથી, ઉપડી.
એટલે મેં એમ કીધું, મેં કીધું આપણે પ્લેનમાં બીવાય નહીં, આપણે સકરડામાં બેહતા બીવાય. જો સકરડામાં આપણે બેઠા હોય, રિક્ષા સકડો ઊંધો પડે અને એમાં આપણે ગુજરી જાય તો આપણી પ્રજાને ખરખરો કરે લાયક ન આવે. હવે આપણે એક સકરડામાં ગુજરી જાય ને પછી સારા માણસો બધા ખરખરે આવે, શું થયું પપ્પાને? છકલડો ઊંધો, ભોઠા પડે કે હારા અવડા અવડા મોટા કલાકારને લોભીના પેટના જે સકરડામાં રખડતા હતા, માણસ ટીકા કરે અને ઉભા રહ્યો. સકરડામાં મરી તો વીમો કેટલો મળે? 50,000 રૂપિયા. બસમાં મરો તો 2 લાખ, ટ્રેનમાં મરો તો 5 લાખ, પણ પ્લેનમાં મરો ને તો સીધા 5 કરોડ મળે. આપણે મરી જાય પણ છોકરાનો તો ગોબો ઉપડી જાય. અને બીજી વાત કે સકડો ઊંધો પડે તો વધી વધીને આપણું સ્થાનિક છાપું નોંધ લે કે છકડો ઊંધો પડતા 5 જણાને ઘાયલ થયા છે, પણ કે આજ તકમાં ન આવે, ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં ન આવે, બરાબર? મેં કીધું આ પ્લેન, હું તો ભગવાનને એમ જ કહું કે આમાં પહાડમાં જવું જોવે, ઇન્ટરનેશનલ ન્યૂઝ બને હો, તમામ ચેનલમાં આવે. ગુજરાત કે નામી કલાકાર जा रहे थे कुल्लू मनाली डायरा करने के लिए, रास्ते में पायलट ने काबू घुमाया, कैसे टकराया प्लेन पहाड़ से, देखेंगे शाम को 7 बजे। તો બધા 7 વાગ્યા સુધી બે હું છું છે મારા દીકરા જા જાઓ તા તો 7 વાગ્યે પાછો આવે. ऐसे काबू घुमाया, इस तरह से टकराया, प्लेन टूट पड़ा, सभी कलाकार सही सलामत सब मिल गए हैं, लेकिन माया अय्यर का अभी तक कोई पता नहीं है। માયા અય્યર ઝાડવા માથે બેઠો હતો તમને. હું ટૂંકું એ કહેવા માંગુ છું, તમારા ન્યૂઝ બનવા જોઈએ. યુવાની વહી ન જાય પેલા જે આપણી પાસે પાવર જે છે, તમારી પાસે એમ કહો કે રોલ્સ રોય ગાડી હોય પણ એની અંદર 15,000ની બેટરી ન હોય તો ક્યાં 3 કરોડની ગાડી, ક્યાં એક નાની બેટરી સેલ્ફ મારવા માટે, લાઇટ કરવા માટે એ બેટરી ન હોય તો, અથવા તો હવા ન હોય તો, ભલે રોલ્સ રોય ગાડી હોય પણ એને એક ટાયરમાં હવા ન હોય તો. એમ હવા તમારી પોતાની હોવી જોઈએ અને પાવર તમારી સદગુરુનો, તમારા ઈષ્ટદેવનો અને તમારી કુળદેવીનો પાવર તમારો પોતાનો હોવો જોઈએ, તો જ તમે સમાજમાં પ્રકાશ પાડી શકો, એમણામ ન પાડી શકો તમે. ઓલા ફૂટબોલના દડાએ ફરિયાદ કરી, એ કે દુકાનમાં બેઠો હતો તો શાંતિ, એવો શો કેસમાં હતો અને જેવો મેદાનમાં આવ્યો હતા માણા બધા એકલા પાટું જ મારે છે, આ ગ્રાઉન્ડમાં લઈ ઓલા ગ્રાઉન્ડમાં. ત્યારે કોકે જવાબ દીધો કે દુકાનમાં પડ્યો ને તેથી હવા વગીરનો હતો, અત્યારે કોકે ફૂકું માર્યું ને એમાં તારા બાપ તું ઠેબે ચડાય, આ તારી હવા નથી, કોકે ફૂકું માર્યું, કોકની ફૂંક કાંઈ નહીં કરી શકે, તમારા કુળદેવીની ફૂંક લાગી જાય, તમારા ગુરુની સદગુરુની કાનમાં ફૂંક લાગે. આ ફૂંક કામ મારે છે? એ પાવર આપે છે ફૂંક, સદગુરુ કાન ફૂંકે છે.
એ પાવર આપે છે. અને એ પાવર માટે ભગવાન ફૂલનાથને પ્રાર્થના કરીએ, હે મારા બાપ, તું અમને આવો પાવર અને પ્રેમ આપજે. અડધો રોટલો આપજે, અમારે પૈસા નથી જોતા. અડધો રોટલો હશે તો અમે થોડો થોડો ખાઈને હુઈ જાઉં, પણ મારા બાપ અમે એકા બીજી વગર જીવી નહીં શકીએ. તું અમને ભેગા રહેવાનો પ્રેમ આપજે, અમને એકતા આપજે, અમને સદગુણ આપજે, અને આવા તારા કામ કરવાની અને તારા કાર્યમાં આવવાની અમને તેવડ આપજે. એવી જ આ પૂનમને દિવસે હું ભગવાન ફૂલનાથ મહાદેવ અને હનુમાનજી મહારાજના અને સદગુરુના ચરણોમાં એવી પ્રાર્થના કરું છું. ફરીવાર તમે પાછો મને એક્ઝેક્ટ 1.5 કલાક નહીં, 1.75 કલાક, 3 વાગ્યા રોયા પછી કહેવાય સાળ ક્યાં કે હવે પૂરું કરી માયા આહીર, હવે પૂરું કરી. તો ફરીવાર પણ એવો જ મેં મને ખબર નથી, તમને નથી ખબર, ઘડિયાળમાં જુઓ ત્યારે જ ખબર પડે. એકચ્યુઅલી આને જ પ્રોગ્રામ કહેવામાં આવે છે. અને તમે આમ હકીકત આમાં એમ જ થાય બોલ્યા જ કરીએ, પણ સવારમાં 9 વાગ્યા ત્યાં પોગવું છે પાછું. આજે સવારમાં કવિ કાગ બાપુના નામનો જે દ્વાર બને છે એનું ખાતમુહૂર્ત.